સ્વાગત છે એક નવા વિડીયોમાં. આવી ગયા છીએ અટલ બ્રિજ અને અમદાવાદનો ફ્લાવર શો. તો મારી સાથે માણો, આ રિવરફ્રન્ટ છે અને રિવરફ્રન્ટ ઉપર વિથ ફેમિલી અમે લોકો આવ્યા છીએ અટલ બ્રિજ અને ફ્લાવર શો જોવા માટે. ઉત્તરાયણનો બીજો દિવસ એટલે વાસી ઉત્તરાયણ, એટલે ઘણા લોકો પતંગ ચગાવી રહ્યા છે અને અમદાવાદના આકાશમાં ઘણા બધા પતંગ છે. અદ્ભુત નજારો. આ કોઈ સિંગાપુર નથી, પણ આ છે આપણું અમદાવાદ અને અમદાવાદનો આ છે અટલ બ્રિજ. સાબરમતી નદીના ફરતે બંધાયેલો આ રિવરફ્રન્ટ અને અત્યારે તમે નદી જુઓ, કેવી વિશાળ નદી લાગી રહી છે. એકદમ સુંદર જગ્યા. અટલ બ્રિજ તમને સામે દેખાય છે. અટલ બ્રિજ ઉપર અમે લોકો જઈ રહ્યા છીએ વિથ ફેમિલી. હાય આરીનભાઈ, કેવું લાગી રહ્યું છે?
હાય. બહુ મસ્ત છે અહીંયા, આવા જેવું છે અહીંયા.
ડૉક્ટર સાહેબ, નમસ્કાર.
નમસ્કાર.
આગળ તો આ ટિકિટ બારી છે અને ત્યાંથી ટિકિટ લઈને બ્રિજ ઉપરથી સીધા જવાનું છે ફ્લાવર શોમાં. આ Atal bridge, iconic Atal bridge, દેશનો પહેલો આ પ્રકારનો બ્રિજ છે. તે સાબરમતી રિવરફ્રન્ટના પશ્ચિમ અને પૂર્વ ભાગને જોડે છે. તેની પ્રેરણા પતંગ તેમજ ઉત્તરાયણની ઉજવણી પરથી લીધેલ છે. તેના રંગો ઉપરથી તમે જોઈ શકો છો અને તેનો ખ્યાલ આવે છે. સરદાર બ્રિજ અને એલિસ બ્રિજ વચ્ચે આ બ્રિજ આવેલો છે. આ પુલ ફક્ત ચાલવાના હેતુથી જ બનાવાયેલો છે. સહેલાણીઓ ચાલી શકે, નદીની સુંદરતાને માણી શકે એ માટે ઉપર બેસવાની વ્યવસ્થા પણ છે. લોકો અદ્ભુત ફોટોગ્રાફી કરે છે, અહીંયા ચાલે છે, સાથે ફોટોગ્રાફી કરે છે. જુઓ, ઉપર રંગો પતંગના જ છે, એટલે ઉત્તરાયણ પરથી લીધેલી થીમથી બનેલો છે અને આ બ્રિજ ઉપરથી સુંદરતા સારી લાગે છે. છોડમાં જ રણછોડની પ્રતીતિ કરાવતો શો એટલે અમદાવાદનો ફ્લાવર શો. અંદર આવી ગયા છીએ. ફ્લાવર શો તમારે મારી સાથે જોવાનો છે. આ ફ્લાવર શોની સફર એક દાયકા જેટલી થઈ ગઈ છે અને વર્ષો પહેલાં, એટલે આ અગિયારમો ફ્લાવર શો છે જે પંદર જાન્યુઆરી સુધી ચાલશે, એટલે આજ સુધી ચાલશે. આપ જોઈ શકો છો કે ફૂલોથી સજાવેલો આ ફ્લાવર શો દરેકને પોતાની તરફ ખેંચે છે. આ વિક્રમ લેન્ડર છે જે ફૂલોમાંથી બનાવેલું છે. સાથે સાથે અહીંયા ઘણા બધા આકર્ષણો છે. વિક્રમ લેન્ડર ચંદ્રયાન ત્રણની પ્રતિકૃતિ છે. સાત ઘોડાની પ્રતિકૃતિ તમે આગળ જોઈ. પતંગિયાની પ્રતિકૃતિ છે.
મોઢેરાનું સૂર્ય મંદિરની પ્રતિકૃતિ છે. જુઓ, અહીંયા ફૂલોને દિવસે ખૂબ જ ગરમીથી કરમાઈ ના જાય એ માટે સતત સતત એના પર પાણી પણ છાંટવામાં આવે છે. લોકો ખાસ તો અહીંયા ફોટોગ્રાફી માટે આવે છે. જાણે કાશ્મીરનું કોઈ જગ્યા હોય એ રીતે ફૂલો મૂકેલા છે, સજાવેલા છે. આ મોઢેરાની સૂર્ય મંદિરની પ્રતિકૃતિ છે. એના ફરતે ફૂલોની જે ડિઝાઇન બનાવી છે, જાણે રંગોળી પૂરી હોય એવું લાગે છે. અને બાળકોના પ્રિય કાર્ટૂન પણ અહીંયા બનાવવામાં આવ્યા છે, જેથી બાળકો અહીંયા આકર્ષાઈને આવી જ જાય. બાળકોનો પ્રિય કાર્ટૂન પિકાચો, પીળા કલરનું, સાથે સાથે મોટા મોટા મોહરા પણ મૂકવામાં આવ્યા છે, જે ધ્યાનાકર્ષક છે. આ આપણા નવા સંસદ ભવનની પ્રતિકૃતિ છે. આપ જોઈ શકો છો કે કેવું સુંદર ફૂલોથી સજાવેલું લાગી રહ્યું છે. આમ ફ્લાવર શો આકર્ષણનું કેન્દ્ર છે. ઓલિમ્પિકની એક પ્રતિકૃતિ પણ છે, જે જુદી જુદી થીમ ઉપર આધારિત છે. સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિકૃતિ બિલકુલ ફૂલોમાંથી બનાવેલી પ્રતિકૃતિ છે. સ્ટ્રક્ચર ઊભું કરેલું હોય, પછી ફૂલો ગોઠવી અને આ બેહૂબ તમને લાગે. અને આ ગેટ છે જે પીળા કલરનો જોયો તમે, વડનગરના તોરણની પ્રતિકૃતિનો આકર્ષક પ્રવેશદ્વાર બનાવ્યો હતો. આ વાઇબ્રન્ટ ગુજરાત ચોવીસ, ખરેખર ગુજરાત વાઇબ્રન્ટ છે અને એ પ્રતીતિ દરેક ગુજરાતીને થાય છે કે આપણું ગુજરાત એક ભવ્ય ગુજરાત છે. અને આપ બધા જ મુલાકાત ચોક્કસ લેજો. આવતી વખત, આ વખતે ના લીધી હોય તો કંઈ વાંધો નહીં, પણ અમદાવાદના ફ્લાવર શોની મુલાકાત લીધા જેવી છે. આ બાળકોના કાર્ટૂન આગળ વધારે ભીડ જામતી હતી, કારણ કે લોકો અહીંયા ફોટોગ્રાફી ખૂબ કરતા હતા, કારણ કે બાળકો ત્યાં આવી આવીને ઊભા રહી જતા હતા. મિકી માઉસ અને આ પિકાચો. કદાચ તમને આ આ બટરફ્લાય છે, પતંગિયું ફૂલોથી, અને એ વર્કિંગ મોડલ છે. આ દિવાલ જે બનાવી છે એની વચ્ચે ગેટ બનાવેલા છે. વડનગર, સોરી, સૂર્ય મંદિર, મોઢેરાનું સૂર્ય મંદિરનું તોરણ. આવી નર્સરીઓ પણ ત્યાં છે. લોકો ત્યાંથી ખરીદી કરતા હતા ફૂલ છોડની, કુંડાની, ખાતરની, અને અહીંથી બધું લઈ જતા હતા. તો ઘણા બધા નર્સરીના સ્ટોલ પણ છે, જ્યાં ખાતર, જુદા જુદા પ્લાન્ટ્સ અને બધું મળે છે.
આ પણ એક મોટા મોટા કોળા, ટૂંકમાં શાકભાજીની વિવિધ મોટા શાકભાજી બનાવેલા છે, એની પ્રતિકૃતિ છે. ત્યાં પણ લોકો ફોટોગ્રાફી કરતા હતા. ખૂબ જ સુંદર જગ્યા. અને આ છે ઘોડાની, સાત ઘોડાની પ્રતિકૃતિ. આ બે હુબ કેવા ઘોડા લાગી રહ્યા છે, જાણે ઉડતા હોય એવો આભાસ આપણને થાય છે. લોકોના આકર્ષણનું કેન્દ્ર. આની ટિકિટ પચાસ રૂપિયા છે અને શનિ રવિ પંચોતેર રૂપિયા છે. અહીં ખાવા પીવાના સ્ટોલ પણ છે, ખીચું, ઢોકળા. મુલાકાતીઓ અહીંયા આનંદ સાથે ખાવા પીવાની પણ ઈચ્છા પૂરી કરે છે. અટલ બ્રિજ ઉપર મોદી સાહેબ જોડે મોદી સાહેબના સ્ટેચ્યુ ફોટા પાડે છે.
તો અટલ બ્રિજ અને ફ્લાવર શોનો અમારો કાર્યક્રમ પૂરો થયો છે. બહુ બધી ઘણી બધી પબ્લિક છે. અગિયાર વાગ્યાનો સુમારો છે. ઉપરથી એરોપ્લેન જઈ રહ્યું છે એટલે અવાજમાં તમને ડિસ્ટર્બ થતી હશે, પણ ખરેખર ખૂબ જ સુંદર જગ્યાઓ રહી, બંને જોયા જેવી છે. તમને આ વિડીયો કેવો લાગ્યો ચોક્કસ કોમેન્ટ જરૂર કરજો. આભાર.